વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં કમોસમી વરસાદ પછી ફરી એક વખત ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. સરકાર દ્વારા ડાંગરના ટેકાના ભાવમાં સાત હજાર એકસો છત્રીસ રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે, છતાં પણ ડભોઈમાં ખરીદી હજુ સુધી શરૂ થઈ નથી. તૈયાર પાક તેમજ ખેતરમાં પડી રહ્યા છે. વેપારીઓ ફક્ત પાંચ હજાર રૂપિયાનો જ ભાવ આપી રહ્યા છે. ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો. સરકારને તાત્કાલિક ખરીદી શરૂ કરવાની માંગ કરવામાં આવી. ડભોઈ તાલુકાના જે વડોદરા નજીક જ આવેલો છે, જ્યાં ડાંગરનો પાક ખૂબ જ વધારે થાય છે. આ વર્ષે અહીં એકવીસ હજાર હેક્ટર વિસ્તારમાં ડાંગરનું વાવેતર થયું, પરંતુ કમોસમી વરસાદે ખેડૂતોને ભારે નુકસાન પહોંચાડ્યું. અનેક જગ્યાએ ડાંગર પાક સુકાઈ ગયા છે. તો હવે સરકારની ખરીદી શરૂ ન થતાં ખેડૂતોની મૂંઝવણ વધી ગઈ. સરકારે ડાંગરના ટેકાના ભાવમાં સાત હજાર એકસો છત્રીસ રૂપિયા નક્કી કર્યા, પરંતુ ડભોઈમાં ખરીદી કેન્દ્રો બંધ પડ્યા. ખેડૂતોએ પાક કટિંગ કરીને તૈયાર કરેલા માલ ખેતરોમાં જ ઢગલા બંધ મૂકવામાં આવ્યા. તેવા વેપારીઓ હવે ફક્ત પાંચ હજાર રૂપિયા જ આપવા તૈયાર થયા છે, જે ખેડૂતોને સીધો આર્થિક ફટકો છે. ખેડૂતોના આક્રોશ વચ્ચે ડભોઈ તાલુકા કચેરીઓમાં પણ ખેડૂતોની અવરજવર વધી ગઈ. ખરીદી ક્યારે ચાલુ થશે તેની માહિતી શોધતા ખેડૂતો કચેરીના ધક્કા ખાવા લાગ્યા. હવામાન વિભાગે ડિસેમ્બર સુધી વરસાદની શક્યતા દર્શાવી છે, એટલે કે ખેતરમાં પડી રહેલા પાક બગડવાની ભીતિ પણ વધી રહી છે. તેવામાં તાજેતરમાં જ વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્ર વાઘેલાએ રાજ્ય સરકારને પત્ર લખીને ડાંગરની ખરીદી તાત્કાલિક શરૂ કરવાની રજૂઆત કરી. ડભોઈ તાલુકામાં તૈયાર થયેલા ડાંગરનો પાક ખેતરમાં પડ્યા અને ખેડૂતો સરકારના નિર્ણયની રાહ જોઈ રહ્યા છે. જો કે આગામી દિવસોમાં ખરીદી શરૂ ન થાય તો રવિ પાકની સિઝન પણ તેનું ગંભીર અસર થઈ શકે. ખેડૂતોની આશા હવે માત્ર સરકારની ખરીદી ઉપર ટકી રહી છે. ડભોઈ જેવા સૌથી વધુ ઉત્પાદન ધરાવતા તાલુકામાં ખરીદી શરૂ ન થવી ખેડૂતોની મુશ્કેલીમાં વધુ ગંભીર બની શકે છે. ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા ખેડૂતોની વારે આવે ખેડૂતોની માંગ ઉઠાવી રહ્યા.
એમએસપી પ્રમાણે સરકારે જાહેર કરેલ ભાવ ખેડૂત રાહ જોઈને બેઠા છે ખેતરમાં ડાંગર એકઠી કરીને કે હવે સરકાર ખરીદી કરે. સરકાર ખરીદી કરવા માટે ખેડૂતનો માલ ફરી પલળવાની રાહ જોઈ રહી છે એવું લાગી રહ્યું છે ખેડૂતોને. જો ખેડૂત હવે ડાંગર એ ભેગી કરીને બેઠા છે એની ખરીદી કરે સરકાર તો વહેલામાં વહેલી તકે ખેડૂત આગળ રવિ સિઝન માટે તૈયાર થાય એવું છે. ખેડૂત પાસે હવે પૈસા છે નહીં રવિ સિઝન માટે.